નમસ્કાર, @ગુજરાતમાં આપનું સ્વાગત છે. એમ તો નવું વર્ષ 2024 શરૂ થયું ને તેની સાથે જ ગુજરાતના હવામાનમાં આપણે એકાએક પલટો જોયો. ઠંડીએ ધીમે ધીમે જોર પકડ્યું, પરંતુ આ ઠંડીના વાતાવરણમાં ફરી છત્રી તેમજ રેનકોટ કાઢવા પડે તેવી પરિસ્થિતિ પણ ઊભી થતી રહી. હવે ભર શિયાળે વરસાદ થવાની ફરી એક વખત આવી છે આગાહી સામે. ખબર અનુસાર ગુજરાતમાં ફરી કમોસમી વરસાદ થાય તેવી સ્થિતિનું નિર્માણ થવા જઈ રહ્યું છે. ખબર પર નજર કરીએ તો કડકડતી ઠંડી વચ્ચે હવામાન વિભાગે કમોસમી વરસાદની આગાહી કરતા ખેડૂતોની ચિંતા વધી છે. આ કમોસમી આગાહી છે વરસાદની, તેને લઈને પાક પર નુકસાનીના ફરી એક વખત વાદળો ઘેરાઈ ગયા છે. દક્ષિણ પૂર્વીય અરબી સમુદ્રમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું હોવાનું જાણવા મળી રહ્યું છે અને સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે ગુજરાતમાં હળવો વરસાદ પડી શકે તેમ હવામાન ખાતાના અધિકારીનું કહેવું છે. ગુજરાતમાં ક્યારે અને કયા વિસ્તારોમાં પડશે કમોસમી વરસાદ, વાત કરીએ તો ખબર મુજબ આજે અને આવતીકાલે રાજ્યના કેટલાક ભાગોમાં છૂટોછવાયો વરસાદ જે છે તે વરસી શકે છે તેવી આગાહી કરવામાં આવી છે. આગામી 2-3 દિવસ માટે તાપમાનમાં મોટો ફેરફાર નહીં થાય. ત્યારબાદ 3 દિવસ બાદ તાપમાનમાં 2થી 3 ડિગ્રી વધતા ઠંડીમાં ઘટાડો થઈ શકે છે. અહેવાલો પર નજર કરીએ તો ઉત્તર અને દક્ષિણ ગુજરાત સહિત સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લામાં પણ હળવા વરસાદની આગાહી કરાઈ છે. નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દીવ દમણ અને દાદરા નગર હવેલીમાં વરસાદની આગાહી છે. તો બીજી તરફ અમરેલી, જામનગર, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદમાં પણ આગાહી કરવામાં આવી છે. સાથે સાથે ગાંધીનગર, અમદાવાદ, બોટાદ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથ જિલ્લામાં પણ હળવો વરસાદ વરસી શકે છે. આગામી 2-3 દિવસમાં તાપમાનમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય, જેમ આપને જણાવ્યું. ખબર પર નજર કરીએ તો દર્શક મિત્રો, એવું જાણવા મળી રહ્યું છે કે 9 જાન્યુઆરીએ રાજકોટ, જુનાગઢ, અમરેલી, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદમાં હવામાન વિભાગ દ્વારા છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરાઈ છે. તો 10 જાન્યુઆરીના રોજ બનાસકાંઠા તેમજ સાબરકાંઠાના છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. આપને જણાવી દઈએ કે એક તરફ અરબી સમુદ્રમાં સિસ્ટમ બની છે અને બીજી તરફ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ભારત પર આવી રહ્યું છે. આ સિસ્ટમોની અસરની વચ્ચે દક્ષિણ ગુજરાત પર એક ટ્રફ રેખા બની હોવાની જાણકારી છે. આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનશે અને તેના કારણે અનેક વિસ્તારોમાં ભેજવાળા પવનો આવતા વરસાદ પડવાની શક્યતા છે. હાલ ગુજરાતમાં ધીરે ધીરે ઠંડી વધી રહી છે અને ઠંડુ હવામાન શિયાળુ પાક માટે અનુકૂળ હોય છે, પરંતુ તેની વચ્ચે આ હવે વાત કરીએ તો કમોસમી વરસાદની આગાહીએ ધરતીપુત્રોની ચિંતા ચોક્કસથી વધારી દીધી છે. દરમિયાન આપને ત્યાં કેવો વરસાદી માહોલ છે, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. બીજી અનેક ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.